કોની દિવાળી ચમકશે? આ સવાલ કયા સંદર્ભમાં થઈ રહ્યો છે? એ જ મુદ્દો સૌથી ચર્ચિત, સૌથી ટ્રેન્ડિંગ, જેની હવે સૌને રાહ છે. ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે ભાઈ દિવાળીની આસપાસ અથવા દિવાળી પછી મંત્રીમંડળમાં મોટા ફેરફાર થવાના છે. સીએમની તાજેતરની દિલ્હી મુલાકાતને લઈને તો આ ચર્ચા વધુ લાગી રહી છે કે સાચી થશે. તો કોનું પત્તું કપાશે, કોની દિવાળી ચમકશે? કેટલાક નામો સામે આવ્યા છે, આવો તમને જણાવી દઈએ. નવા વિશ્વકર્મા પછી નવા મંત્રીઓનો વારો. કેટલાક આયાતી ફાવી જશે તો કેટલાક જૂના જોગીઓની મહેનત રંગ લાવશે. ગુજરાત ભાજપને નવા વિશ્વકર્મા તો મળી ગયા, સંગઠન મજબૂત કરવામાં જગદીશ વિશ્વકર્મા લાગી ગયા, પરંતુ એક સાથે સંગઠન અને સરકાર બંનેની જવાબદારી નિભાવવી મુશ્કેલ છે, કારણ કે સહકાર વિભાગ પણ મહત્વનું છે. ઉપરથી એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ પણ છે. એટલે જ એવી ચર્ચાઓ છે કે દેવ દિવાળીની આજુબાજુ જગદીશ વિશ્વકર્મા મંત્રી તરીકે રાજીનામું આપી દેશે. ઉપરથી રાજ્યની દાદા સરકારમાં કેટલાકનું પત્તું કપાવવાનું પણ હવે લગભગ નક્કી છે. રાઘવજી પટેલ, મુળુભાઈ બેરા, ભાનુબેન બાબરિયા, બચુ ખાબડ, મુકેશ પટેલ, કુંવરજી હળપતિ, ભીખુસિંહ પરમાર, આ તમામ મંત્રીઓના નામ હાલ તો મોખરે છે કે જેમની મંત્રીઓમાંથી બાદબાકી કરીને માત્ર ધારાસભ્ય તરીકેની જવાબદારી રાખવામાં આવશે. તો રાજકીય વિશ્લેષક પાસેથી એ પણ જાણીએ કે કોની કોની દિવાળી ચમકી શકે છે.
કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાંથી ચૂંટીને આવ્યા છે, એ પણ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. સિનિયર લોકો છે બધા, કે હવે એમને મંત્રાલય મળે. આ ઉપરાંત ભાજપના પણ કેટલાક સિનિયર ધારાસભ્યો જે બહુ લાંબા સમયથી ઇન્ટરનલી લોબિંગ કરી રહ્યા છે કે એમનો વારો આવે. મને એવું લાગે છે કે દિવાળી આસપાસ અથવા દિવાળી પછી મંત્રીમંડળમાં ફેરફારો ચોક્કસપણે આવવા જોઈએ.
એવી ચર્ચાઓ પણ છે કે આ વખતે ખાસ સૌરાષ્ટ્ર સચવાઈ જાય તે રીતે ડેપ્યુટી સીએમ પણ બનાવવામાં આવી શકે છે, જેને લઈને શું સંજોગો છે સાંભળો.
જે પરિસ્થિતિ છે અત્યારે તો આપણે જોઈએ છીએ કે બંને સીએમ અને પ્રદેશ પ્રમુખ બંને Ahmedabad ના જ છે, ઉત્તર ગુજરાતના જ આમ તો પ્રતિનિધિ કહી શકાય. પણ ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા થોડી અત્યારે અટપટી એટલા માટે લાગે છે કે અત્યારની પરિસ્થિતિમાં મુખ્યમંત્રી જે રીતે બધી બાબતોને હેન્ડલ કરી રહ્યા છે, મને નથી લાગતું કે ડેપ્યુટી સીએમની પોસ્ટ ફરી પાછી લાવવામાં આવે. હા, એવું બને કે જે સિનિયર લોકો છે, રાહ જોઈને બેઠા છે, એમને કેબિનેટ અથવા સ્વતંત્ર હવાલાનું કોઈ મંત્રાલય ચોક્કસપણે આપી શકે.
હવે ટૂંક જ સમયમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને જાહેરાત થઈ જાય તેમ છે, કારણ કે સીએમ પણ દિલ્હી ગયા પીએમ મોદીને મળવા, જેને લઈને હવે એ દિવસ દૂર નથી તેવું લાગી રહ્યું છે. બીજી તરફ જગદીશ વિશ્વકર્મા પણ 17 ઓક્ટોબર સુધી ગુજરાત ભ્રમણ માટે નીકળ્યા છે, તો તેઓ એ પણ જોશે કે કોણ કોણ લાયકાત ધરાવે છે મંત્રી બનવાની. જોઈએ મુહૂર્ત ક્યારે નીકળે છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.